લીબડીમાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે, તો આ બાબતે તંત્ર દ્વારા કંઈક કાર્યવાહી હાથ ધરવી જોઈએ તેવી લોકોની માંગ ઉઠી છે. ત્યારે હાલ લીબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હડકાયા શ્વાન આતંક જોવા મળી રહ્યો છે. લીબડી શહેરમાં ઘણી બધી જગ્યાએ હડકાયા કૂતરા દોરા બાળકો તથા વડીલોને બચકા ભરવામાં આવ્યા હોય તેવા કેસ સામે આવી રહ્યા છે. ત્યારે લીંબડી શહેરમાં એક જ વિસ્તારના એરિયામાં, એટલે કે સતવારાની ભોજનશાળાથી લઈને લીંબડી બ્રિજ સુધીમાં આઠ લોકોને શ્વાને પોતાનો આતંક મચાવ્યો હતો અને આઠ લોકો ઉપરાંત લોકોને બચકા હતા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકો દ્વારા એવી પણ માંગ ઉઠી છે કે આવા હડકવા ઉપડેલા સ્નાનને કાબૂ કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
કૂતરા કર કર કરે, શું કરવાનું છે?
કેટલા ઘરના કર્યા એક દીમાં?
આઠ જણા.
કઈ જગ્યાએ કૂતરું છે?
હા, શક્તિમાંથી માંદી દે છે, હતવારા ભોજનશાળા લગીને રખડે છે કૂતરું.
હમ
લાલ કૂતરું છે અને માઠું કાળું છે.
હમ
ધ્યાન રાખો કૂતરા નાના છોકરાને.
તો આ બાબતે નગર નગરપાલિકાને કંઈ કરવાની જરૂર ખરી?
પણ કોણ સલાહ દે? કોઈ કરે એવું નથી ભીલા.
તમે નગરપાલિકાને જાણ કરી?
આપણે ત્યાં શું કામ હોય કે કંઈ કામ નથી કરતા, કંઈ શું કરવું? બધા જેટલા આપણે એક જણા છીએ, આઠ જણાને કર્યું છે, તો આઠ જણામાં તો કોઈ બીજા દોડે ને, એ મારું કેવું.
હમ હમ તમને ક્યાં કર્યું દેખાડો તો.
આ રહ્યો જો હાથે, જો આઠ બેટકા ભર્યા, જો ચાર ચાર, હજી દસ દોઢ એમ નામ છે.
હમ
દવાખાને આવ્યો અત્યારે હું.
ઓકે.